આજે તમે યોગા બરાબર શીખ્યા ને?
હા સ્વામીજી, સારી રીતે શીખ્યું મેં.
આ રીતે જ શીખતા રહો, જલ્દી તમે યોગા શીખી લેશો.
હા સ્વામીજી, જરૂર.
હમ.
રાણી, રાણી! ઓહો, હું તો ભૂલી જ ગયો હતો. એવું લાગે છે કે તે હજુ પણ અહીંયા છે. હા, એ બિચારી ત્યાં શું કરતી હશે? રાણી, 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 ક્યાં છે તું? ચા લઈને આવને. ઓ શિટ, આ શું થઈ રહ્યું છે? ઓફો! ઓફો, રાણી વગર જીવવું એવું લાગે છે કે જાણે હું નર્કમાં જીવી રહ્યો છું. એક કપ ચા બનાવનાર પણ કોઈ નથી. ચોવીસ કલાક એની યાદ આવે છે. એને આશ્રમમાં છોડે અઠવાડિયું થઈ ગયું છે. બીજો એક મહિનો તેના વગર હું કેવી રીતે કાઢીશ મને ખબર નથી પડતી. શું કરું? બીજો કોઈ ઉપાય પણ નથી. ઓ ગોડ! રાણી વગર જીવવું હવે મુશ્કેલ થઈ ગયું છે. સરદર્દ માટે ચા બનાવી છે અને એ પણ મારે જ બનાવવી પડશે. ત્યાં મોકલીને મેં બહુ મોટી ભૂલ કરી છે. એના વગર ઘર સૂનું સૂનું લાગે છે. મને લાગે છે કે કેટલાક દિવસ મારે આમ જ વિતાવવા પડશે.
દેવી રાણી, રાણી, જરા અહીં આવીશ કે?
હા, હમણાં આવી સ્વામીજી. કહો સ્વામીજી.
તું શું કરતી હતી? અંદર કંઈ કામ છે કે?
અ, હા સ્વામીજી, રસોડામાં થોડું કામ હતું.
થોડીવાર અહીં બેસ તો.
હમ.
અહીંયા હવે ઘણા દિવસો થયા ને, અને અઠવાડિયામાં જ હવે તારા યોગા પરીક્ષણનો કોર્સ પૂરો થવા આવ્યો છે.
હમ.
મને લાગે છે કે તે યોગા બરાબર શીખી લીધો છે.
હા સ્વામીજી, તમારા આશીર્વાદ સાથે મેં જલ્દી યોગા શીખી લીધા છે અને હું હંમેશા તમારી ઋણી રહીશ.
જો મારે ખૂબ જ અગત્યની વાત કરવી છે રાણી.
શું છે સ્વામીજી?
મારી જોડે અહીં યોગા શીખવા માટે ઘણા બધા લોકો આવતા હોય છે અને તે બધામાંથી તું મારા માટે ખાસ વિશેષ છે. તારી અંદર કંઈક એવું છે જે આજ સુધી મેં કોઈનામાં જોયું નથી.
સ્વામીજી, તમે શું કહી રહ્યા છો હું સમજી નહીં.
હા દેવી, જ્યારે પણ હું તને જોઉં છું ત્યારે મારા મનમાં કંઈક કંઈક થવા લાગે છે.
હમ.
જો તે સાથ આપ્યો તો મારી જિંદગીમાં ખુશીઓ જ આવી જશે.
હમ. અરે બાપરે સ્વામીજી, હું પરિણીત છું, તમે ભૂલી ગયા કે?
હમ. મારી સાથે તમે આવી વાત કેવી રીતે કરી શકો સ્વામીજી? તમે મને આવું પૂછ્યું, આ વાત જો મારા પતિને ખબર પડી ગઈ તો તમારી માન મર્યાદાનું શું થશે?
એનાથી પણ ઉપર હું તને એક ઓફર કરું છું. આ આશ્રમના નામે અરબો ખરબોની સંપત્તિ છે મારી, અને તેને જોવાની જવાબદારી મારી છે. જો દેવી, જો તું મારો સાથ આપીશ ને, તો આ બધું તારું થઈ શકે છે. આજથી આ તારો આશ્રમ છે, સાંભળ્યું તે? એક જ દિવસમાં અરબો ખરબોની માલકીન થઈ જઈશ તું.
હમ. એ વાત નથી સ્વામીજી, તમે અચાનકથી આવું પૂછો છો તો મને મારા પતિને જ લઈને ખૂબ જ ડર લાગે છે.
તારા પતિ વિશે વિચારીને ચિંતા ના કર, તેની જોડે હું વાત કરી લઈશ. ઠીક છે ને? તારા માટે હું કંઈ પણ કરી લઈશ. તું ખાલી મારો સાથ આપ એટલું જ બહુ છે. ઠીક છે? જો તું આશ્રમમાં રહેવા માટે તૈયાર થઈશ ને, તો હું તને મહારાણી બનાવીને રાખીશ.
સ્વામીજીની વાત સાંભળવામાં તો ખૂબ જ સારી લાગે છે. મારા પતિ પણ એક નાનકડી કંપનીમાં એક નાનકડી નોકરી કરે છે. એમના નાનકડા પગારમાં તો ખૂબ જ મુશ્કેલીથી ઘર ચાલે છે. જો એમની સાથે રહીશ તો જીવનભર રૂખું સૂખું જ ખાવું પડશે, અને જો આ સ્વામીજીની સાથે રહીશ તો આ આશ્રમનો બધો માલ અને પૈસો મારા નામે થઈ જશે. જો એવું થઈ ગયું તો મારું જીવન તો સ્વર્ગ જેવું બની જશે.
જલ્દી બતાય, તે શું નિર્ણય લીધો રાણી?
સ્વામીજી, જેવું તમે કીધું એ ઠીક છે સ્વામીજી. તમારી જે પણ ઈચ્છા રહેશે એ તમારા માટે હું ચોક્કસ પૂરી કરીશ.
હમ, બોલો વત્સ.
સ્વામીજી, મારી વાઈફ રાણીને થોડા દિવસ પહેલા યોગા શીખવાડવા મૂકી હતી અહીંયા, અને અડતાલીસ દિવસ પણ પૂરા થયા, એટલે હું એને ઘરે લઈ જવા માટે આવ્યો છું સ્વામીજી.
એમ વાત છે, ખૂબ સારું.
હમ.
હમણાં તમારી પત્નીને બોલાવું. રાણી,
સ્વામીજી.
જરા અહીંયા આવો.
હા, હમણાં આવી.
જલ્દી આવો ને.
સ્વામીજી.
બેસી જા.
હમ.
તારા પતિદેવ આવ્યા છે.
હમ.
રાણી, યોગા બરાબર શીખી લીધા ને? અડતાલીસ દિવસ પૂરા થયા, ચલ હવે ઘરે જઈએ.
એ હું તમારી સાથે નહીં આવી શકું.
શું? આ શું બોલે છે? અડતાલીસ દિવસ તો પૂરા થયા ને, હજુ યોગા કોર્સ પત્યો નથી?
હમ, એ બધું તો પૂરું થઈ ગયું, પણ હું ઘરે નહીં આવું.
અરે આ તું શું બોલે છે? તું ઘરે નહીં આવે? તને શું થયું?
હમ.
જો વત્સ, તારી પત્ની તારા ઘરથી વધારે આ આશ્રમમાં રહેવાનું પસંદ કરે છે.
અ? શું?
મેં બરાબર કીધું ને?
હમ. હા સ્વામીજી.
આ શું થયું તને? આવી વાહિયાત વાત કેમ કરે છે?
ખાલી અડતાલીસ દિવસ જ રહેવાનું એવું કીધું હતું ને સ્વામીજીએ, એટલે હું તને અહીંયા છોડીને ઘરે જતો રહ્યો ને. અને આ દિવસો ક્યારે પતે એની રાહ જોતો હતો હું. હું પ્રેમથી તને લેવા આવ્યો છું અને તું ના પાડે છે. આ તને શોભા આપે છે? તું ના કેમ પાડે છે?
મને આપણા ઘરે જવાની ઈચ્છા નથી. હું આ જ આશ્રમમાં રહીશ. સ્વામીજીની સાથે જ રહેવાનો મેં નિર્ણય લીધો છે.
અ?
તમે જાઓ હવે.
અરે, શું થયું છે તને? સ્વામીજી, આ બધું શું થઈ રહ્યું છે? સ્વામીજી, એને ગમે તે રીતે સમજાવીને મારી સાથે મોકલો ને સ્વામીજી.
આમાં હું કશું કરી શકતો નથી અને તમારી વચ્ચે હું નહીં પડું. વર્ષો સુધી તારી પત્ની રહીને એણે તારી સેવા તો કરીને, પણ હવે આશ્રમમાં રહીને એ મારી સેવા કરવા માંગે છે. આ મારો નહીં પણ એનો નિર્ણય છે. હું કશું નથી કરી શકતો. તું એને ભૂલીને બીજા લગ્ન કરીને ખુશી ખુશી તારું જીવન વિતાવ. ત્યાર પછી તારી જિંદગી સ્વર્ગ બની જશે.
હા જી. તમે બીજી વાર લગ્ન કરીને તમારું નવું જીવન શરૂ કરજો. મને ડિવોર્સ નોટિસ મોકલી દેજો. હું સાઇન કરી દઈશ. ઠીક છે ને?
તું મારો વિચાર તો કર રાણી, અડતાળીસ દિવસમાં તારી અંદર આવો ફેરફાર કેવી રીતે આવી ગયો? યાદ છે તે કીધું તું કે સાતે જન્મ હું જ તારો પતિ રહીશ, અને હવે કહે છે કે કોઈ બીજા જોડે લગ્ન કર.
હમ.
આટલી હદ સુધી મને નફરત કરે છે. મેં તારું શું બગાડ્યું તું રાણી? મારાથી ભૂલ થઈ હોય તો મને ક્ષમા કર. થોડો તો વિચાર કર.
ના જી, મેં ઘણું વિચારીને જ આ નિર્ણય લીધો છે. તમે દયા કરીને અહીંથી ચાલ્યા જાઓ. હું હવે નહીં આવું. તમે બીજા લગ્ન કરી લેજો. ઠીક છે ને? હમ.
ઓ સ્વામીજી, તમારા ભરોસે જ હું મારી પત્નીને અડતાલીસ દિવસ અહીંયા છોડીને ગયો હતો, પણ મારી વાઈફનું બ્રેઇન વોશ કરીને એને જુદી કરી નાખી.
હમ.
મારો શ્રાપ તને ક્યાંયનો નહીં છોડે. એક દિવસ તે કરેલા કર્મનો હિસાબ તારે ચૂકવવો જ પડશે.
હમ.
હમ. હા. આ શું સ્વામીજી? એ તમને શ્રાપ આપીને જાય છે? હવે આપણે શું કરીશું?
શ્રાપ હોય કે અભિશાપ હોય, અમારું કશું જ બગડવાનું નથી. આપણને જુદા પણ નહીં કરી શકે. હવે આપણે બંને બેમાંથી એક થઈને ખુશ રહીશું.
ઓકે સ્વામીજી.
હમ.
હમ.
Good morning madam.
હા, Good morning.
હા, હે અનુષા, તું અહીંયા કેવી રીતે?
હા. હે અનિલ, તું અહીં ક્યાંથી?
અરે, હું તો અહીંયા જ રહું છું, એ પણ ચોથા માળે.
અરે, હું તો સેકન્ડ ફ્લોર પર છું.
એમ વાત છે, વાહ, કોઇન્સિડન્સ.
હા.
એ કે એકદમ ઠીક છું.
કેમ છે તું?
એ બતાય, તું કેમ છે?
હું એકદમ મજામાં.
હા, પણ ક્યાં જાય છે?
એક નાનું કામ છે એટલે બહાર જાઉં છું. તું સાંજે ફ્રી છે કે?
હા હા હા, ફ્રી છું.
ઠીક છે, એક અર્જન્ટ કામથી હું જરા બહાર જાઉં છું, સાંજે મળીએ.
હા, ઠીક છે, બાય.
Okay, bye. હા.
હે અનિલ, આવ ને, અંદર આવ.
હા.
ચલ અંદર જઈએ.
હમ.
બેસ ને.
હમ.
હા, બીજું કે?
હા.
એકલા જ આવેલો છે કે તારી વાઈફ નથી આવી?
યાર, હજુ મારા લગ્ન નથી થયા. હજુ કુંવારો છું. કોઈ છોકરી નથી મળી. મમ્મી છોકરી જોવા ગામડે ગઈ છે.
ઓ, એવું છે કે?
હા.
Okay okay.
એ બધું છોડ, તારા લગ્ન થયા ને?
હા, થઈ ગઈ.
બહુ સરસ. તારા પતિ ક્યાં છે? ઓફિસ ગયા છે?
હા હા યાર, એકવાર ઓફિસ ચાલ્યા જાય પછી આવવામાં તો અગિયાર સાડા અગિયાર થઈ જાય છે એમને.
એ બતાય, તને અહીંયા આવે કેટલો સમય થયો?
બસ હમણાં રિસન્ટલી લાસ્ટ મહિને જ શિફ્ટ થયા.
સારી વાત છે. ઠીક છે, ઠીક છે. હવે આગળ બતાય.
જોયું, તને મળવાની ખુશીમાં તું શું લઈશ એ પૂછ્યું જ નહીં મેં. <laughs> ચલ બોલ, શું લઈશ તું?
<laughs> કંઈ પણ આપ, હું ખાઈ લઈશ.
હમ એક મિનિટ રૂકો.
હમ.
આ લે.
હમ, thank you.
હમ હમ, એ બધું ઠીક છે, હજી સુધી તે લગ્ન કેમ નથી કર્યા?
કીધું ને, મારા માટે મમ્મી છોકરી શોધે છે.
આ હા.
એ બધું છોડ, તારે કેટલા બાળકો છે?
બાળકો તો નથી, અમારા લગ્નને માત્ર છ મહિના થયા છે.
ઓ, હજુ છ મહિના જ થયા છે?
માત્ર લગ્ન જ થયા છે, અમે અમારા જીવનની શરૂઆત હજી નથી કરી.
આ તો શું બોલે છે?
ઓફિસનું ટેન્શન એટલું રહે છે એમને, ફેમિલી રિલેશનમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી એમને.
ઓ નો, તને દુઃખ થતું હશે.
કંઈ પણ એમ જ ચાલે છે.
એવું હોય તો ડિવોર્સ લઈને તું બીજા લગ્ન કરી શકે.
એટલું સરળ નથી યાર, અમે બંને લવ કરીને મેરેજ કર્યા છે, એમના વગર તો હું જીવન વિચારી નથી શકતી.
સારું, જવા દે, ખબર છે મને. પણ આ રીતે તું ક્યાં સુધી જીવીશ? એટલે મેં કીધું, તું ખોટું ના માનતી.
અરે તું છોડ ને.
સારું, મોડું થાય છે, હું નીકળું?
ઠીક છે યાર, જ્યારે પણ ફ્રી હોય ત્યારે આવીને જજે.
હમ.
હા, માજીને પણ ક્યારેક સાથે લાવજે, એમની સાથે વાત કરીને સારું લાગશે.
હમ. ચોક્કસ લાવીશ. ઓકે.
હા.
હમ. સારું અનુષા, નીકળું છું. બાય.
હમ હા, બાય.